પીવા દે. હવે સારું નહીં થાય.
ઓના જે ખૂન બે જાય ને મનુપાન જોડે જવું ને આપણો.
ઓહો.
અરે એ પેલો કહેતો તો બાઈક મનુપાન જોડે લઈ લે, પણ બાઈક ના લઈ જાવ, કોઈ હખણા નહીં રહેતા. ઘેર મેલીને આમાં જવું પડશે હવે મનુપાન જોડે.
અલ્યા, કોઈ આવતું નહીં. કેટલો કીધું તું ટાઈમે સર આવી જજો, કોઈ આવતા જ નહીં. પા ગોમના આખાઈ થતા નહીં, બધું મારે જ કરવાનું ભૂ તે.
મનુભા
અલ્યા અર્જુન, તો જો તારું કાકલું છે જો આજે વન હોય રહ્યું.
બોલો. એ ગોમમાં જે આવું.
હા, નવું બાઈક લાવ્યો એટલે બાબુ પેલો એ થઈ ગયો છે.
ઓહો ઓહો, ગોમમાં જે કોઈ કોમ હતું ઈવન.
અને તમને બિહારતા નહીં નહીં
ઓહો,
આ શિખર બધા આવીને તો સારી વાત છે. મારા બધા બોલા તને જો ડેકલું આવે.
મસ્ત.
એટલે આવી જઈશું શુમલા.
ઓવો
આ તો યાર મનથી બેસે કે નહીં બે જો ખાલી.
માં હંગાત લાવ્યો ને.
એટલે આ કંકુ લે ભૂલી ગયો છું. હા, ચોલ્લા કરવું આયા તો રે તો ના કરે ડોકલો. હમ આ તો યા મોનછો.
અલ્યા મનુભા, બધું તૈયાર થઈ ગયું?
હા હો, થઈ ગયું આયા. હા, થઈ ગયું ખાલી બેજા. હવે તને કોઈ નહીં કદી વળગા મનછું મનછું નહીં વળગાતું. શું કર? એટલે ડાયલા બોલાવે છે તમે મારે તમે બધું ના કરવાનું યાર.
ના, એ તો આવશે આવશે.
શકી આવી શકી.
ઓ શકીબા આવી.
હા હા, બોલ્યો યાર. ઓહો, એ ડાયલા બોલાવે ચાલ યાર. પેલા અરે હેડ્યું જો.
હાલ જ જાઉં.
હા જો જલ્દી જાય. તારે આ જબ્બર બાલો લાવી તું તો લે.
આના જોયા બુવાજી.
તારે હો રાખજો હમણાં બ્યો.
આય.
જોઈને હેડો, જોઈને હેડો એ બરાબર.
તમને પેલા મનુભાઈ બોલાયા.
પેલો બિહાર વાળો ઈને લેડા જલ્દી.
ઓ હવે પેલા મોન છો.
મારે હું હે શકીમા, શકીમા
હા ડાયા, હાલ તો મનુભા કેવાના યાર. હાલ તો ધૂણવાયો.
ઓલે કઈ આવજો શકીમા.
એ ભાઈ,
હે શકીમા,
એ બરાબર.
તે
હું શકી માઈ આવી ભાઈ કણ આ જગ્યા નહીં બરોબર.
ચમ
ના ના ભાઈ, આ જગ્યા નહીં બરોબર ભાઈ. નહીં મનસાન મન નહીં બેહા હોય.
તમે કેમ કરીએ
આ મારી સગી.
પેલા ઢાળે લઈ જો,
લડા દે આપડો.
થોડા જલ્દી.
પેલા ઢાળે લઈ જો હાલ.
શકીમા રજા તો શકે.
અલ્યા શકી, હું ધૂણવાય તો એક રજા ખાલી આવ કો.
હા શકીબા, શકીબા.
ના બા.
હા, બધું લઈ લે ફટોફટ.
લડો ના જાઉં ખાવા કરો જલ્દી ફટાફટ.
અગરબત્તી
હા, અગરબત્તી લે.
અગરબત્તી બધું આ કંકુ બંકુ લે.
લા અગરબત્તી હું લઈ લઉં. તઈ ખાલી ઈટો ને ટાટીઓ લઈ લા.
કંકુ લઈ લે કંકુ.
આ કંકુ લેતો
લા ટાટી તારે એવું ફારું કામ નહીં કરું. તઈ ટાટીઓ ચાર ચાર ટાટીઓ લઈ લો.
વારે આપણે આપણે ઈટો લઈ લઈએ.
ના ના, મોનછાને શિખર હોય છે ને બે હું નહીં શિખર. હા, હારામાં જ બે હારો હેડો.
મોન છો, હું તો આવતો નહીં પાવ.
બૂટ ને બૂટ.
હા ભાઈ, કણ બે છે મોનછું.
કોઈ.
આવ મોનછા તો બે
એ એવું નહીં હોય પણ આરી તાર જગ્યા આરી મેન છે. આટલા લગે
ટાટીયો કોઈ ના લાય. એ અર્જુન જા
લેતા આવો જલ્દી જો.
તાટી લેતા એ તું જાય, બધું જેટલું પડ્યું એટલું લેતા.
પટ્ટીમાં ટાટીયો લેતા.
લે પકડો માં ડેકલું ફોડતા ના પાછા.
ડેકલું તો લાયો આવું.
એ તું બનાવરાયું છે યાર પીછ.
તને રેકડી આવડે વાળી
ઓવા હું તો યાર જબ્બર કહું છું.
જબર.
ડીજે જેવું વપરાય કદરો.
તાણ હ છે તો ધાબા જેવું ઘર બની આલું છે.
હો હો.
મોનછે પણ આમ હેરાન ના કરવો જોઈએ કોઈ.
હ એ સાચી વાત હોય એટલે એ તો જફા તો કાઢવાની જ છે કે યાર.
એ મોનછે તો હું જોયો જ નહીં, જેવું લાગતું છે એમ.
હ એ તો યાર ઘણું થઈ ગયું. મારા પાસે ફોટો ને તમે બતાવો. હાલ તો ઉપરથી શીખે ઉપર છે વાતો ભગવાનના પાયણ. એ આપણે ડેકલો કેટલો વગાવો પછી તાણા આવશે તો
ત્યાં તો ઉપર હોય મંદિર આવું બનાવ્યું.
તાણ
આ મારા આ કમ્પ્લીટ લાગે, મજબૂત લાગે.
મજબૂત જ લાગે તો.
પાટીએ પાથરણ કરજે ફટાફટ એટલે ભુવજી બે જાય શકે માં આવી
આવ્યું
ફાટી ના જાય પેલું ડેકલું
ના ના યાર
તૂટી જાય. લે બે જઈએ હેડો, બે હન તારું કરો.
હવ હું તો આટલો જ બે પાછો.
હા તારે ઠેલી તારે આલી
એ એ ભેગું ભેગું ના કરો યાર, આ છૂટું છૂટું રાખો, છૂટું છૂટું રાખો, વચમાં જગ્યા રાખવાની એટલે મનસો આવી સીધો એકદમ બેસી જ જાય.
તો ચાલે, અમારે બધું ચાલે તો અમારે આગું ચાલે. લે
દરવાજો તો હા.
દરવાજો ના હોય આમાં તો યાર, આમ તો ખબર જ નહીં પડતી કોઈ.
આય
આવું ગીત આવું રાખવું હોય ને મનજો સીધો એમાં.
આવતા બેહવાનું. એ આવતા નહીં, આવતા બેહો.
હવે મનસુ ઇન્દર નહીં બેહાય છે એટલા વખોણે બેસ્યા તો આ તો બેહાય ના, આમ તો ઢોલ લાવવો પડે પણ તમે ભોખલાઈ દઈએ. હવે મનસા બોલાવું તા.
બોલા બોલા, તારા કાળું છે તો આ નહીં.
એ તો હું જોણે.
હા એ તો આવશી તો અલ્યા
હા ડેન્ટા
આ કાકા તમે આયા?
પહા વળી તો જો હજી હાચું કહું, આ બૂટ કાઢી ના ના બોલ જ્યાં દો પાંચ જણા થઈ ગયા અમે.
ઓવા ના, મારો છોકરો હેરાન થાય, મારે જવું પડશે. હું બાઈક મળતા અરે હખના ના ને તેમો
શકી માના કે પછી બુટ આગા કાઢજો, શકી મારી રહી જવું પા.
લે મનુભા, મારે કેટલા ટકા એટલે એમ નહીં, બૂટ તો નાઈ તો મારે કેટલા ટકા એમ બોલ્યો હું.
હા એમ કહેવાય ને શકીમાં અમુ બોલે.
આઠ
શકીમાં તો મનુભાઈ માં છે બોલે
ના કુલાળી વેલું પા શકીમાં.
નહીં મનુભા?
હવે આવશે મનસુ બધા કમ્પ્લીટ જો
બીક તો નહીં લાગે? મોનશો પા ચેવો લાગતો કાળિયો બુજ્જર.
પેલું કે
તમે જો ને વંચન.
તાણ અમે તો ભેગું આવી રમાડેલો મોનશો પા.
ઓ લે ચોલા કરવા પડશે તો ચોલા તમ કરું કહું મનસુ તાર ઉપર ના બે જાય
મનુભાઈ મો આ એ નહીં, મોનશો ચો બહુ મોટો વાન જેવડો જ નહીં.
તાણ
અરે પેલા આવો તો કરેલો ચોલ્લો. આ આ તો એને એક્સિડન્ટ થયું તેમો.
લે
પેલા
કરવો પડે ચોલો તું
હરખો કરજો મનુભાઈ, આપણે નહીં હરખો કરો કે યાર.
મ આ લુખવા નહીં હોય, મસ્ત લાગે તો કે હીરો મનુભા હું તો રહી ગયો.
એ ડાયા ભાઈ હરખો. એ અર્જુન ચોલો હરખો કરજે આપણો.
હીરો જો લાગે કાળું તો ખાલી.
લે
એ ચોલો હરખો કર કો.
ના ના હરખો ના થાય. હવે મનસુ આવશે.
હા ના વંચમાં આમ ગોડશે નહીં પાઉ.
હે
રેગડી કાજો
હા મોનછાજી તમે પધારો, બેહો બેહો.
વાગતું જ છે જ નહીં.
બીજું ગીત ગાઉં. હળવે હળવે આવો મોનછા, હળવે હળવે આવો ના.
અરે આવો મજા.
પેલા યાર મન ગા દો કે
ના મજા આવે, ના
એ તો
ના મજા મજા.
મજા.
હળવે હળવે આવો મોનછા, હળવે હળવે આવો ના.
અરે આવો મજા, અરે આવો
લે, આ તો બકરો બોલતો એવું કરી.
તો નહીં ગાવ નકા આવતો છે ને એ નહીં આવે.
આપણે આવડતું નહીં યાર, આવડે આવડતું.
હા
મારા કાકા નહીં આવડતું.
હે મોનછા, તું ભગવાનના પહેણ તું ધરતી ઉપર પુકા.
મોંજો હે ભાઈ. જતો રે જતો રે.
કહું તો શું મોનછા નહીં લાવવાના, હું તો નહીં બીવાતો.
કોણ મોન મનુભાઈ?
મોનસો આવે, મોનસો આવે.
હા ભલે આયો ભલે આવો આવો આવો.
ભલે માં ભલે.
તાર ડેકલું લઈ લીધું છે કે બા?
લેખલું અલગ ના કે હું શકી વળજી પર તો વાત નહીં કરતી ભાઈ.
લાવો કાકા.
હું તો વગાડું.
હું શકી મજાક કરતી નહીં ને જો મજાક કરવા ઉતરું તો મેલતી નહીં ભાઈ.
લ્યો,
આટલું ગાન જરૂર હે ભાઈ.
આ તો ભુવજી યાર બકાવ્યું.
સકી માં યાર, હું સમજો
ના ના જોવું છે હવે તાર મોનછો આવશે.
યાર, રેગલી કો જલ્દી મોનસા બોલાવડો.
હું આવ્યો, હું માણસો આવ્યો.
એ મોનછો આવ્યો લ્યા, મોનછો આવ્યો.
ચો હે
પીછે દેખો પીછે.
મોનસા મોનસા તે અમે વિવાતા જ નહીં.
નહીં બીવાતા?
અલે આવું વળગ્યું લે. અલે
પીછે દેખો પીછે.
એ મોનછા આવો મારા મોનછા આવો.
અલે વરાવ થાય. એ મનુભાઈ, આ બંધ કરો.
એ મોનછા છોડ દે લે, હું સકી માતા આઈ ને કે ફોડવે આગળ મેકતી નહીં બસી.
હા સખીમાં આવો આવો.
હે સતીમાં.
આ જલ્દી વન બિહારણ કરજો.
એ પાછો એડો એને દેખડું ગાવું પડશે ને કે જતો રે. એ મોનછા આવો ભાઈ, મોનછા આવો, તારી ભૂલ અમે સ્વીકારી લેવું.
बेटा, मन में लड्डू फूटा।
આ બકાવી મોનસો આવ્યો નહીં.
ઓહો,
લ્યો તાર હો બકાવતો તાર મારતો નહીં ગાવ તો તાર વળા તું મોનછા. એ મોનછા છોડ દે લે, હું સકી માતા આઈ.
કોઈ દેખાતું નહીં હાથમાં તો મોનસોના ચાર કટકા કરું છે.
લે લે ડેકલું કર, ડેકલું કર, હું ધૂણવાઈ છું.
લે કોણ મેલો લે.
અલ્યા એક એક નો વારો લે રે મોનછો.
લે વગાડું કાળુજી આવો યાર.
એ કદાચ સન જો બેહાર્યા વગર નામે કૂટ મારું નામ સકી માતા નહીં લ્યા.
અલે કોણ મેલો લે ચે મેલો?
અલે આ આ કાકા
હું નહીં અડ્યો.
સકી માતા આઈ ભાઈ,
હે પેલા
લે આવું નાટક કશું દેખાતું જ નહીં આપણને તો.
કોઈ દેખાતું નહીં કે કોણ હતો જ્યુ.
હું સકી માતા આઈ ભાઈ.
લે આ બળસી લે. હા ભલું કરજો શકીમાં, જલ્દી ઓમ બિહારણ કરજો મોનસન.
શકીબા શકીબા કોઈ ના શકીબા શકીબા કોઈ ના થાય પાઉ.
મોનછા મોનછો એમ તો ના બે કદીએ તો જેટલા મોનછા દુઃખ દુઃખ કાલ્યું છે ભાઈ, એના મોનછો મેકા નહીં લે. હું સકી માતા બોલું ભાઈ.
મોનસન હરખાઈ પાડું.
કદ્યા કસન ભાઈ જો મોનછો બદલો ના લે તો મારી સકી નું ધૂણવું ન કોમું ભાઈ.
માર વાત સાંભળો. એ માર વાત સાંભળો.
એ મોનછા
એ ઊભા તો.
ના દેખાય કોઈ ને તો મહિના છે ર્યાદો ખોડા.
આ મોનસો તો હલે.
એ મોનછે જતો રે, હું સકી માતા બોલું ભાઈ.
આ મનુભાઈ, શકીમાં,
શું થયું? એ મોનછે બે હાવાના એ ડેકલું વગર ડેકલું વગર ને મોનછે જતો રે લે.
માર વાત સાંભળો શકીમાં.
મારો છોકરો
દેખલું વગાડી યાર, પેલો જતો રે હે હમણાં.
મોલી મોનસો આપણને હેરાન કરી ના બાને હેરાન કરતો નહીં.
એના બાને કોઈ નહીં કર્યું, એને બારા શીખર હેરાન કેમ નહીં કરતો એને?
ભાઈ તો બા હોય આયો ને આપણે ચલા કહું લે બેહારવો આપણો.
એ ભાઈ ઓય મનસે નહીં બે મનસા એટી ગયા ઓય બે હાલ મનસા બે જા તું હાલ, હું તારા માટે બધું લઈને આવું બે ખાવાનું તારા માટે.
યાર મોનચો પર આવશે તો, મોનચો આવશે તો
એ ઉભા રહો, મુઈ આવ મુઈ આવ.
નહીં એને ચોલા નીકળે નહીં એ તો તને કોઈ નહીં અડે. હવે એ બે ગયું હોય એની જગ્યા ઉપર
એ
જલ્દી આવજો પેલું વસ્તુ લઈને.
ઇન માટે ખાવાનું લ્યા તો હું.
સોમાભાઈ, તમે ચો જો?
હું આવું થોડી વારમાં.
મારો ભાઈ સોમો ચો આવી?
એ માં અંગાત આવી.
લે હવે બાટલું તો આપણે લાયા જ નહીં.
બિહાર વાર બિહાર ને કાપડ ચડા ટકા. હા, મરવા દો કી નહીં.
આપણે મોનચો હેરાન કરે ને વાંધો નહીં. આપણે તો એવું કે હવે સકી મને હાથ છે ઉપર પાવ.
તમા ચમ આવ્યો હોય?
પોતે ભજીયા લાયા મને ખાવા.
એ એ ભજ્જો ની લાયા ભાઈ નો
એ લાયો નહીં.
આ તો હરખું જ નહીં, મને તો ફાવતું જ નહીં બે તઈ.
વાનો નતો પીછે દેખો પીછે.
એ ઈકણ બે લે મોન છાની મંદિર ઉભો થા.
મોનચો પાડી દે પાવ.
તો આ મોનછો આ તાન તો બંધ કોણ જ મોનછો કરજો તું.
મોનચો પર આ ગોગલી ચડે ને
હા
આ બે ઓર
હા, મોન તો ના દો. આવું તો નહીં ના આવી. લે શકી માનું હરખું પાથરી દો. શકી માનું પાથરી દો ને વળગશી.
ગોબી ને સકીમાં આવશે પણ આપણે સકીમાં જગ્યા આવી કંદો.
હું કહું અને તો જા સખીમાં તો જા.
હો, એ તો શકીમાં નહીં જો, મનુભાઈ જાય કોક લેવા.
આમ પેલા હેરા તો આવતા જ નહીં પા કદી.
કોણ?
શું ભાઈ
એ તો આઈને જાય કોણ પાપરો કે ના ગજે.
આવું હેરા કદી આઈ જા. હા બોલ.
એ હા, હું વાકડું તને કર્યું.
ના ના ના, સારું બસ.
હા, બે જા, હા જતો કરું જા.
લે બેજો બોલ્યા કર ને પેલું કે મને નોમી નહીં આવતું તે હવે આવશે.
આ તો જો જો આવો મોનછો એટલે કામ કરવા બેસો બાવા.
મંદિર છે હવે મોનચો કંટ્રોલ કરી જાય.
અલે મોન છું હાલે તાકી મોન છે ને બે આપણ નહીં દેખાતો મને મારતો તો તને મારશે પણ ઊભું થા.
મન મન ના દેખાય, મન ના દેખા મોનછો.
તો કંટ્રોલ કરી જાય પા પા કંટ્રોલ કરી જાય.
અલે તારી આ મનુ પા તો બેહારો તો એકમ બધાને ચોલ્લા કરું અને મને તો ચોલ્લો જ નહીં કર્યો, મને તો મારશે જ નહીં મોનછો.
અલે માટલો કા મનછો મારે તને જબ્બર તોડશે રંગો છે પાવ.
આ તઈ આ બકાવા મને બેહાવા જ નહીં દેતા.
અલે ઊભો થા એટલે મોન શું આવશે? કઈ છો જો
કોણ તું ભાઈ? હું જીવ મનછો આયા ભાઈ ટોલા આગળ બોલજો પટ્યો.
એ મોનસે બે જા છો. એ મોનસે શકીમાં આવશે હમણાં, બે જા ના કર.
આ મનછો ના ગોઠા પાવ તો આડે જતા રહ્યા બી ભાઈ.
એ ઓય તો લે. અલે ઓય મોનસે આ હમણાં પીલા છે ફેરથી.
એટલે કોઈ લાવ્યો ના.
એ મોનછા કાળિયા
એ એક થાપ મેં મરી ગયું ને આજે ને આવી ગયો વળી ચોકન થી લાવ્યો. આજે બદલી દેવી પાછો. કાલે
તારા હાથમાં તો ભુવોજીઓ ખાલી આજે બદલવાનો હક નહીં પાવા કહી દીધું.
બધો હક આખા ગોમાળો ભેગા કરું, બધા ગોમાળા ગોમાળા બધા માર મકુત બોલી.
આ તો આ તો આ ધોઈને એટલી હલકાઈ કરશે ને.
એ કરે જોડી
એ મનસા કોઈ છોકરા ન અડ્યો
તો આ મોનછો બધો દેખાતું જ નહીં.
તો ના દેખાય યાર. જોવો જ છે મનસા
હા,
ઓહો ના
બીવાતા ના.
ના ના નહીં જો નહીં જો.
મનસા બધા જાગૃત થઈ જતું તાર.
ના મારે એકલા ના જાગૃત કરી ના પાડે મારા એકલા.
ના ના હવે બધાને દેખાડતું તાર,
ના પણ આયરા નહીં માનતા, હું તો માનું ભાઈ.
હું એ માનું, હું એ મોન
બધાને થાપાય જતા નહીં જાગૃત થવું થાપાય તો જોવો એટલે નહીં કોઈ કરે, મારી ગેરંટી છે.
ના ના ના, એવું ના કરાય. ના ઈ નહીં.
મોય
હા, બતાવજો.
બતાજો.
જાગૃત થઈ જા લે.
હે
મજા બેજા બેજા બેજા. હાય હાય, તાર મજેની જીગર હલે, તાર મજેની જીગર હલે ગદ્દીરો. ના ના ભાઈ, મનશે તો તાર માર માર બા ભલે ભલે.
ભમાય હોય તો ભમાય.
હવે બેસા, હું જા જોઈ તને દિયા અગરબત્તી કરવા આવે પછી તારા દિયા ઊભું થા નહીં, હું તને અગરબત્તી કરી દિયા બિયા ના કરું. હમ તાર ડોહલું પાવ કોઈ નહીં આવતું.
મોનસે બોનસે આપણે બીક લાગે, બીક લાગે, બીક લાગે, મોનસે બીક લાગે.
હા, હવે કોઈ છોકરાને દેખાતું ના, ઘાત થઈ જા.
ખાલી એવું નજરો મારું મારું
હવે ઘાત થઈ દેખાય હવે?
મારવા કીધું મોનસે માર.
તો
એ તો મને એકલાને જ દેખાય હવે તો.
ગાયબ થઈ ગયું
એ થઈ જાય હવે. હા ભાઈ, અગરબત્તી બગરબત્તી કરજો પાછા.
તારે નો વાંધો ચવાણું નતું ખાવાનું, વાત મળી ચવાણું ખાવા છું.
હા, એ કોઈ નતું, એ આ વળગ્યું તું દેખાય હાલ.
શિયા બારું મરજુ ખા.
હા, શિયાળાનું.